ગાંધીનગર ખાતે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન. તંત્ર દ્વારા હડતાલ પાડનારા છોટાઉદેપુરના 15 જેટલા કર્મચારીઓ પર ખાતાકીય કાર્યવાહી કરી ફરજ મોકૂફ કરાયા. જ્યારે આરોગ્ય ખાતા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના 431 જેટલા કર્મચારીઓને આરોપનામું બજવી તંત્રને જવાબ આપવા 5 દિવસની મુદત આપવામાં આવી તો જૂની માંગણીઓ નહીં સંતોષાતા રાજ્યના 20,000 જેટલા કર્મચારીઓ આંદોલનના માર્ગે તથા અચોક્કસ મુદતની હડતાલ પાડી ગાંધીનગર આંદોલન કરી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા પોતાની વર્ષો જૂની નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નોની માંગ સાથે તમામ ઓનલાઈન કામગીરી અને ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટિંગનો બહિષ્કાર કર્યો છે કે જે બાબતે છોટાઉદેપુરના આરોગ્ય કર્મચારીઓ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય પંચાયત વિભાગના વર્ગ 3ના આરોગ્ય કર્મચારીઓના નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નોનું નિરાકરણ ન થતાં જિલ્લા પંચાયત હસ્તકના ફિક્સ પગાર તથા નિયમિત પગાર ધોરણમાં સમાવેશ થયેલા કર્મચારીઓ અને સુપરવાઇઝરોને સમગ્ર કર્મચારી મંડળે વહીવટી કામની ઓનલાઈન તથા ઓફલાઈન કામગીરી માટે બહિષ્કાર કરવા જિલ્લાના કર્મચારીઓને આદેશ કર્યો હતો. જિલ્લાના કર્મચારીઓએ પણ આ બાબતે સમર્થન આપ્યું હતું. અચોક્કસ મુદ્દાની હડતાલ પાડી હડતાલ ઉપર બેઠા હતા.
रद्द करो। कभी नहीं, कभी नहीं।